નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે આપ સૌનું આજના આ વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો તમને અંદરથી મજબૂત બનાવી દેશે, હિંમત આપશે, તો છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, સવારે ઉઠતા જ મનમાં સૌપ્રથમ વિચાર આભારનો રાખો કે આજે મને એક નવો દિવસ મળ્યો છે, મારી પાસે નવા સપના પૂરા કરવાની તક છે. આભારની ભાવના એ સવારને આશીર્વાદમાં બદલી દે છે અને આખો દિવસ આનંદથી ભરાઈ જાય છે. નંબર 2, દરરોજ સવારે એ વિચાર રાખો કે હું મારા જીવનને બદલવા માટે આજથી જ પગલાં ભરું છું. નાનું પગલું પણ મોટા સપનાઓ તરફ દોરી જાય છે, જો દિશા સાચી હોય તો. નંબર 3, સવારે ઉઠીને મનને યાદ અપાવો, હું આજે ગુસ્સા કે નકારાત્મકતાને જગ્યા નહીં આપું, ફક્ત શાંતિ અને પ્રેમથી વર્તીશ. દિવસની શરૂઆત સકારાત્મકતાથી થશે તો આખો દિવસ પ્રકાશથી ભરાઈ જશે. નંબર 4, જ્યારે તમે સવારે ઉઠો ત્યારે વિચારો કે આજે હું મારા સમયનો બગાડ નહીં કરું, મારે દરેક ક્ષણને મારા સપનાને નજીક લાવવા માટે ઉપયોગ કરવો છે. આવી શરૂઆત જીવનને નવી દિશા આપે છે. નંબર 5, દરેક દિવસની શરૂઆતમાં વિચાર કરો, ગઈકાલે શું થયું એ ભૂલી જાઓ. આજે હું નવી શક્તિ અને નવા ઉત્સાહ સાથે જીવવાનું શરૂ કરું છું. આ વિચાર તમને બોજમાંથી મુક્ત કરે છે. જીવનમાં બદલાવ લાવવા માટે ક્યારેક દુનિયાને બદલવાની જરૂર નથી, ફક્ત પોતાની નજરિયાને બદલવાની જરૂર છે. જ્યારે નજર સકારાત્મક થાય છે ત્યારે અંધકારમાં પણ પ્રકાશ દેખાય છે અને મુશ્કેલીમાં પણ તક દેખાવા લાગે છે.
ગઈકાલની ભૂલો આજે તમારું ભવિષ્ય નક્કી નથી કરતી. જો હિંમત રાખો, નવું શીખો અને આગળ વધો તો દરેક દિવસ નવું જીવન લઈને આવે છે. દરેક સવાર એ નવી તક છે બદલાવ લાવવાની. સાચા લોકો એ જ છે જે તમારી સાથે મુશ્કેલીના સમયમાં ઊભા રહે છે. આનંદના પળોમાં સૌ કોઈ સાથ આપે છે, પણ સંકટના સમયે જે ટકીને ઊભા રહે છે એ જ સંબંધોના સાચા હીરા છે. મનુષ્યને સૌથી વધુ તોડે છે તેની પોતાની નબળાઈ. દુનિયા તમને ત્યારે જ હરાવી શકે છે જ્યારે તમે જાતે હાર માની જાઓ. જો મનોબળ મજબૂત હોય તો કોઈ પણ તમને અટકાવી શકતું નથી. જેમણે ખરાબ સમય જોયો હોય એ બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેય પણ કોઈને સમજાવવાની કોશિશ ના કરો અને દરેક કોઈ માણસ તમને સમજશે એવી આશા પણ બિલકુલ ના રાખો. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે.
જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે પોતાના ક્યારેય રડાવતા નથી, રડાવે તો એ જ છે જેમને આપણે પોતાના માનવાની ભૂલ કરી છીએ. સારી ખૂબસૂરતીથી તો મહત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ખૂબસૂરતી તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ જે સારો સ્વભાવ હોય છે એ આખી જિંદગીભર રહે છે. કોઈની આંખોમાંથી ટપકતા દુઃખના આંસુને જો હરખના આંસુમાં ફેરવી શકો ને તો યાદ રાખજો મિત્રો કે ધરતી પરનો આપણો ધક્કો વસૂલ છે. દરેક પળમાં પ્રેમ છે અને દરેક ક્ષણમાં આનંદ છે. ખોઈ બેસો તો યાદ છે અને જીવતા આવડે ને તો સાહેબ જિંદગી છે. એમને પણ જતા જોયા છે જે જિંદગીભર રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે જેને આપણે મેળવવા મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે.
એક વાત તો સાચી છે દોસ્તો, કે જ્યારે કોઈ લોકોના જીવનમાં કોઈ નવા લોકો આવી જાય છે ત્યારે તે જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. વાત કરવા માટે ટાઈમ અને મૂડની જરૂર નથી હોતી, પરંતુ એ વ્યક્તિ માટે પ્રેમ હોવો જરૂરી છે. કારણ કે જે વ્યક્તિને તમારી કદર હોય એ વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લેશે. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું તો જરૂર શીખવાડી જ દે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે ચાલતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. એટલા માટે જ્યાં સુધી તમને રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો, એ પછીનો આગળનો રસ્તો એ તમે જ્યારે ત્યાં પહોંચશો પછી જ દેખાશે. જ્યારે તમને એવું લાગે કે મારે આ સમય પહેલાં આ કામ કરી લેવું જોઈએ, તો એ કામ પૂરું કરી દેજો. કારણ કે સમય વીતી ગયા પછી પસ્તાવા સિવાય બીજું કંઈ પણ નહીં બચે. કોઈ પણ કામ એટલી ઉતાવળથી પણ ના કરતા દોસ્તો કે એ કામ બગડી જાય, અને એટલી ધીરજથી પણ ના કરતા મિત્રો કે સમય જ નીકળી જાય. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું.
જીવનમાં કોઈ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને કરવો જોઈએ. જિંદગી જો હસાવે તો સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી જો રડાવે તો સમજી લેવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. માન્યું કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાઈ નથી શકતા, પરંતુ શું ખબર તમે ફેંસલો તો લો, તમારી કિસ્મત જ બદલાઈ જાય. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો મિત્રો. હંમેશા પોતાને આગળ વધવાના નવા રસ્તાઓ શોધો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં તો જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા પણ લેતા હોય છે. મતભેદ એવી ઉધઈ છે સાહેબ, જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે પછી નાની એવી ઝૂંપડી હોય, ઘર એ જ કહેવાય છે દોસ્તો, જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય ને તો એની મદદ અવશ્ય કરજો દોસ્તો, કારણ કે આપણે અહીં ધન કમાવવા માટે નહીં, પરંતુ કર્મ કમાવવા માટે આવ્યા છીએ. દિલ સાફ અને નિયત સારી હોય ને તો યાદ રાખજો દોસ્તો કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ અવશ્ય કરે છે.
જો તમને ખબર છે કે તમારું દિલ, તમારું મન જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? ખોટા લોકોથી રાખેલી આશા, ખોટા લોકોથી રાખેલી ઉમ્મીદ એ જ તમારા તણાવ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, માણસનો સાચો રંગ ત્યારે જ જોવા મળે છે સાહેબ, કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ને, ત્યારે તે માણસ ચોક્કસ હારી જાય છે. જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી હોય છે દોસ્તો, કારણ કે જીવનમાં જ્યારે ખરાબ સમય આવે, મુશ્કેલ સમય આવે, ત્યારે પોતાનાઓની પરખ થાય છે. કોણ પોતાનું છે અને કોણ પારકું છે, કોણ સાથ આપે છે અને કોણ સાથ છોડીને જાય છે, એની ખબર પડે છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.